મિત્રો, પીએમ કિસાન ઓફિશિયલ યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનું 16મા હપ્તાની જે તારીખ સરકાર દ્વારા જાહેર કરવામાં આવી છે. તો હવે 6000ને બદલે મળશે 12,000 રૂપિયા. 16મા હપ્તા અંતર્ગત સૌથી મોટી અપડેટ. તો સંપૂર્ણ વિગતવાર માહિતી જાણીશું, તો વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું પીએમ કિસાન 16મો ઇન્સ્ટોલમેન્ટ ડેટ, એટલે કે પીએમ કિસાન 16મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે, તો તમારા ખાતાની અંદર, એકાઉન્ટની અંદર પૈસા ક્યારે આવશે એની અંદર સૌથી મોટું અપડેટ આવી છે. તો પીએમ કિસાન સન્માન નિધિ યોજના કેન્દ્ર સરકાર મહત્વાકાંક્ષી યોજનામાંથી એક યોજના છે. આ યોજના હેઠળ મોદી સરકાર દર વર્ષે કરોડો ખેડૂતોના ખાતામાં 2000 રૂપિયા ત્રણ હપ્તા, એટલે કે 6000 રૂપિયા વર્ષે ટ્રાન્સફર કરે છે. તો મિત્રો, અત્યાર સુધી આ યોજના હેઠળ ખેડૂતોને ખાતામાં 15 હપ્તા ટ્રાન્સફર કરવામાં આવ્યા છે. આ યોજના હેઠળ 15મો હપ્તો પીએમ મોદી 16 નવેમ્બર તેમના ઝારખંડ મુલાકાત દરમિયાન બહાર પાડ્યો હતો. તો આ યોજના હેઠળ 8 કરોડથી વધુ ખેડૂતોના ખાતામાં 18,000 કરોડ રૂપિયાથી વધુ રકમ ટ્રાન્સફર કરવામાં આવી હતી. તો આ પૈસા સીધા લાભ ટ્રાન્સફર દ્વારા લાભાર્થીઓના ખાતાની અંદર મોકલવામાં આવે છે. તો મિત્રો, વધુમાં છે કે પીએમ કિસાન યોજનાના લાભ કોણ મેળવી શકે છે? તો પીએમ કિસાન યોજનાનો ખાસ યોજના ગરીબ ખેડૂતો માટે જરૂરી કરવામાં આવી છે. તો આ યોજના હેઠળ ખેડૂતોના પરિવારમાં યોજનામાં જે મળેલી રકમનો ઉપયોગ ખેતી સાથે તેમની જરૂરી ખર્ચા પહોંચી વળવા માટે કરી શકે છે. તો આ યોજનાનો લાભ વ્યક્તિગતને બદલે સમગ્ર ખેડૂતના પરિવારને મળે છે. તો આવી સ્થિતિમાં એક જમીન પર એક જ પરિવારના માત્ર એક જ વ્યક્તિને આ યોજનાનો લાભ મળે છે. જ્યારે સરકારી નોકરી કરનાર વ્યક્તિ, ઈપીએફઓ સભ્ય, 10,000 રૂપિયાથી વધુ પેન્શન મેળવનાર વ્યક્તિ, એમપી, એમએલએ વગેરેને આ લાભ મળતો નથી. તો 16મો હપ્તો પૈસા ક્યારે આવશે તમારા ખાતાની અંદર? તો મિત્રો, 16મા હપ્તાના પૈસા ક્યારે આવશે એના વિશે જાણીએ તો પીએમ કિસાન યોજના હેઠળ 15મા હપ્તાના પૈસા મળ્યા બાદ લોકો આ યોજનાનો 16મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. તો મીડિયા રિપોર્ટ અનુસાર આ સ્કીમનો આગામી હપ્તો 2000ને બદલે 4000, એટલે કે 6000ને બદલે 12,000 રૂપિયા ફેબ્રુઆરી અને માર્ચ મહિનાની અંદર, માર્ચ મહિનાની વચ્ચે રિલીઝ કરવામાં આવી શકે છે. જો કે મીડિયા રિપોર્ટ અનુસાર જે જાહેરાત કરવામાં આવી છે, એટલે કે કોઈ સત્તાવાર જાહેરાત નથી કરી. તો મિત્રો, આજે હપ્તો ફેબ્રુઆરી માર્ચની અંદર તમારા ખાતાની અંદર મળી શકે છે. તો મિત્રો, બજેટની અંદર સૌથી મોટો નિર્ણય લેવાઈ શકે છે કે જે તમને 6000 રૂપિયા મળે છે એની દ્વારા સરકાર હવે 12,000 રૂપિયાની સહાય પણ કરી શકે છે. તો મિત્રો, વધુમાં છે કે આ ખેડૂતોને યોજનાનો લાભ નહીં મળે તો કિસાન સન્માન નિધિ યોજના હેઠળ સરકાર ઈ કેવાયસી ફરજિયાત બનાવી છે. જો કે ઈ કેવાયસી જમીન ચકાસણી નહીં કરે તો તમને આગામી હપ્તો મળશે નહીં. ઈ કેવાયસી કરવા માટે પીએમ કિસાનની સત્તાવાર વેબસાઇટ પર મુલાકાત લેવી પડશે. તો જમણી બાજુમાં ઈ કેવાયસી વિકલ્પ પસંદ કરવો રહેશે.
તો આગળ તમારે આધાર નંબર, કેપ્ચર કોડ દાખલ કરવાનો રહેશે. પછી આધાર સાથે લિંક થયેલો રજિસ્ટર મોબાઈલ નંબર ઉપર જે ઓટીપી આવશે એ ઓટીપી દાખલ કરશો તો તમારું ઈ કેવાયસી પૂર્ણ થઈ જશે. તો મિત્રો, ફેબ્રુઆરી માર્ચ મહિનાની અંદર તમારો 16મો હપ્તો તમારા ખાતાની અંદર જમા થઈ શકે છે. તો આ હતી સંપૂર્ણ માહિતી. જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.